પોરબંદર જિલ્લાના રાણાવાવ પંથકના રાણા વડવાળા ગામે 2017માં, એટલે કે આજથી લગભગ 7 વર્ષ પહેલા થયેલી એક હત્યાનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો. હત્યાનો ભેદ તો ઉકેલાયો છે અને ત્યારે જ રાણાવાવ પેટ્રોલ પંપની સામેની ભાગે દાટી દીધેલી લાશ પણ પોલીસે શોધી કાઢી અને જમીનમાંથી તે બહાર પણ લાવી દીધી છે. પરંતુ લાશ બહાર આવતાની સાથે જ ઘટના પાછળનું રહસ્ય વધુને વધુ ઘેરું બની રહ્યું છે. હાલ એટલી વિગતો પ્રાપ્ત થઈ રહી છે કે ભીખુ સેજા ઉલવા નામના શખ્સે એક પ્રેમ પ્રકરણને લઈને ગેબુ સેજા કોડિયાતરની હત્યા કરી નાખી. પોરબંદર પોલીસે આજે 7 વર્ષ પહેલા દફન થયેલ એક હત્યાના રહસ્યને બહાર કાઢ્યું. સૂત્રો પાસેથી પ્રાપ્ત થતી વિગતો અનુસાર પરબત ઉર્ફ ગબુ સેજા કોડિયાતર નામની એક વ્યક્તિ ગાયબ થયાની ફરિયાદ 2017માં નોંધાવવામાં આવી હતી. જોકે ગુમ નોંધ થાય એ પહેલા જ તો તેની રાણા વડવાળામાં હત્યા કરીને તેને રાણાવાવ નજીક આવેલ પેટ્રોલ પંપ પાસેની એક અવાવરું જગ્યામાં દાટી પણ દેવામાં આવ્યો. આજે રાણાવાવ અને પોરબંદર પોલીસે આ રહસ્ય પરથી પડદો ઉચકી લીધો અને આરોપી ભીખુ સેજા ઉલવાએ તેની હત્યા કરી હોવાનું પોલીસે જણાવી રહી છે. પોલીસે ઘટના સ્થળે ખોદકામ કરાવી માનવ કંકાલ પણ બહાર કાઢ્યો અને તપાસ માટે એફએસએલની મદદ પણ લીધી છે. પોલીસે કહ્યું કે લાપતાની ફરિયાદ પૂર્વે જ તેને રાણાવાવ નજીક રિલાયન્સ પેટ્રોલ પંપની સામેના ભાગે મૂંગો દઈને મારીને દાટી દીધો હતો. ગબુની લાશ મળી આવતાની સાથે જ ઘટના આસપાસની અનેક સિલસિલા બદલ વિગતો પોલીસને પ્રાપ્ત થઈ રહી છે, પરંતુ તે વિગતો પોલીસ ચકાસી રહી છે અને સમગ્ર પ્રકરણમાં કાયદેસરની કાર્યવાહી કરવાની પોલીસ પ્રક્રિયા હાલ ચાલુ છે.
મારું નામ રાણાભાઈ દેવરાજભાઈ કોડિયાતર, ગામ રાણા વડવાડા. ગગુ હેજા કોડિયાતર મારા મોટા બાપાનો દીકરો હતો. 2017માં 12મા મહિનામાં ગુમ થયેલો હતો. અમે ગુમ થયાની ફરિયાદ દાખલ કરાવેલી હતી રાણાવાવ પોલીસ સ્ટેશનમાં. એ બદલ અમને ખબર હતી કે ક્યારેક અમને ન્યાય તો મળશે, મળશે ને મળશે જ. તો આજે અમને ન્યાય મળી ગયો છે અને અમને પોલીસ દ્વારા જાણ કરવામાં આવી કે તમારું આ રાણા વડવાડાની પહેલાં રિલાયન્સ પંપ છે, પેટ્રોલ પંપ, એની બાજુમાંથી સામે જે રસ્તો તળાવમાં જાય એ તળાવને કાંઠે તમે આવી જાઓ. એટલે અમે લોકો બધા અહીંયા આવ્યા છે અને અહીંથી બધું જે જે નીકળતું એ બધું હાડકાના તેની બધું કાઢ્યું હોય. અને એસપી સાહેબનો અમે પોરબંદર પોલીસ જિલ્લાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એની અમને ન્યાય અપાયો અને આમાં કોઈ ગુનેગારને છોડવામાં ના આવે. ભીખા હેજા ઉલવા એક તો આવ્યો છે, હજી એમાં જેટલા જેટલા છે એ બધા આવી જાય, જેટલા ગુનેગાર છે એટલા બહાર આવી જાય, અમે એવો ન્યાય માગીએ છીએ.
પોરબંદર જિલ્લાના રાણાવાવ પોલીસ સ્ટેશન હેઠળનું એક રાણાવડાળા ગામ છે. આ ગામમાં ડિસેમ્બર 2017માં એક પરબત ઉર્ફે ગગ્ગુ સેજાભાઈ કોડિયાતર નામના 38 વર્ષના વ્યક્તિ ગુમ થઈ ગયેલા હતા અને એની મિસિંગ કમ્પ્લેન જે તે સમયે દાખલ કરવામાં આવેલી, પરંતુ આજ દિન સુધી આ ગુમ થયેલ વ્યક્તિ છે એ મળી આવેલ ન હતા. અમારી પોરબંદર પેરોલ પીએસઆઈ HM Jadeja અને એની ટીમને એક માહિતી મળેલી થોડા સમય પહેલાં કે આ પરબત ઉર્ફે ગગુ સેજાભાઈ કોડિયાતર છે, એનું જે તે સમયે ખૂન થઈ ગયેલું છે અને કોણે આ ખૂન કરેલું છે એ ટાઈપની અમને પોલીસને ઇનપુટ મળેલો. એના ઉપર ટીમ કામ કરી રહી હતી. એ દરમિયાનમાં જે હાલના ભીખા સેજા ઉલવા, જે પણ એ જ ગામના વ્યક્તિ છે, એમની પૂછપરછ કરતાં એમણે પોતે આ પરબત ઉર્ફે ગગુ સેજાભાઈ કોડિયાતરનું જે તે સમયે ડિસેમ્બર 2017ની અંદર પોતે ગળો ટૂંપો આપી અને ખૂન કરી નાખેલ છે એવી પોતે કબૂલાત આપેલી. આગવી ઢબે પૂછપરછ કરતાં આ ભીખા સેજાએ આ મરણ જનારનું ડેડ બોડી છે એ ગામના તળાવની બાજુમાં એક ખાડો કરી અને ત્યાં આગળ દાટી દીધેલું હતું અને એ જગ્યા પોતે સામેથી સ્વૈચ્છિક રીતે બતાવતા અમે જુનાગઢથી એફએસએલ અધિકારી, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, પીએચસીના ડૉક્ટર અને અન્ય સરકારી પંચોની હાજરીમાં પંચનામું કરી અને એ જગ્યા ઉપર જે ભીખા સેજા ઉલવા જે આરોપી છે એ બતાવતા હતા એ જગ્યા ઉપર છે એ જેસીબીની મદદથી આજે વહેલી સવારથી ખોદકામ હાથ ધરવામાં આવેલું અને એ ખોદકામ કરતાં અમને એ જગ્યા ઉપરથી માનવ કંકાલ છે એ મળી આવેલું અને એ કંકાલના લગભગ 100થી 101 જેટલા અલગ અલગ અસ્થિઓ છે એ વેરવિખેર હાલતની અંદર મળી આવેલા છે. આ માનવ કંકાલનું અમે ડીએનએ ટેસ્ટ કરી અને ખરેખર આ કંકાલ છે એ પરબત ઉર્ફે ગગ્ગુ સેજાભાઈ કોડિયાતરનું જ છે કે કેમ એ વૈજ્ઞાનિક પુરાવા મેળવી અને અમે એની ખાતરી કરીશું. ત્યારબાદ આ બનાવ છે એ બનાવ, કારણ કે લગભગ 6.5 વર્ષ જેટલો સમય આની અંદર પણ નીકળી ગયો છે, તેથી તમામ પુરાવાઓ છે વૈજ્ઞાનિક ઢબે મેળવવા માટે જે આરોપી છે ભીખા સેજા ઉલવા, એનું પણ અમે અલગ અલગ રીતે સાયકો એનાલિસિસ કરી અને અન્ય પ્રાયોગિક પુરાવાઓ પણ મેળવી અને એના વિરુદ્ધ છે મજબૂત પુરાવાઓ સાથે અમે ચાર્જશીટ કરી શકીએ એ રીતની પોલીસ દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવેલી છે. હાલમાં અમે મરણ જનાર ગુમ થયેલ વ્યક્તિ જે છે પરબતભાઈ સેજાભાઈ કોડિયાતર, એના કુટુંબીજનોની ફરિયાદ લઈ અને 302 મુજબનો ગુનો દાખલ કરી અને રાણાવાવ પીએસઆઈ દ્વારા આ ગુનાની વધુ તપાસ છે એ હાથ ધરવામાં આવી રહેલ છે. હત્યાનું કારણ જે હાલમાં જે પ્રાથમિક રીતે અમે અત્યારે જે સામે આવેલું છે એ મુજબ મરણ જનાર પરબતભાઈના પત્ની સાથે આ જે આરોપી છે ભીખા સેજા ઉલવા, એને આડા સંબંધ હોવાની એક થિયરી અમારા હાલની તપાસમાં સામે આવેલ છે. એટલે એ દિશામાં અમે વધુ તપાસ કરી રહેલ છીએ કે ખરેખર આ ખૂન કરવા પાછળનો આરોપીનો આશય અને મોટિવ શું હતો.